જો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે john deere, john deere 5104. Tractor one owner છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું, ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટર તમને 45 હોર્સ પાવરનું જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક છે, ડબલ ક્લચ, સાઇડ ગેર અને ડબલ પીટીઓ ગેરવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. Engine company fitting powerful, hydraulic પણ કંપની ફિટિંગ પાવરફુલ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો અને ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, બેટરી નવી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, કંપની કલર આખું ઓરિજિનલ, જવાબદારીવાળું ટ્રેક્ટર. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને આગળના ટાયર નવા અને પાછળના ટાયર 50% જેવા આખા જોવા મળશે. કંપની કલરમાં આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કિંમતની વાત કરું ટ્રેક્ટરની, અંદાજિત કિંમત ટ્રેક્ટરના ઓનર દ્વારા 2,55,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટોટલ 4 મેસી ટ્રેક્ટર છે અને એક યુવરાજ 215, ટોટલ 5 tractor વેચવાના છે લાલાભાઈને. સૌપ્રથમ તમને મેસી ટ્રેક્ટરની વાત કરું, પહેલું મેસી ટ્રેક્ટર છે 241, 2018ના મોડલનું. બીજું છે મેસી 241, 2015-16ના મોડલનું, સાઈડ ગેરવાળું. ત્રીજું ટ્રેક્ટર છે મેસી 241, 2014-15ના મોડલનું. તેના પછી ચોથું ટ્રેક્ટર છે 2014નું પાવર સ્ટેરિંગવાળું આ મેસી ટ્રેક્ટર. તો તમને 2014થી લઈ અને 2018 સુધીના સારા મેસી ટ્રેક્ટર મળી જશે. બધા ટ્રેક્ટર મેસી 241 છે. અને યુવરાજ 215 મિની ટ્રેક્ટર પણ છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, 2017ના મોડલનું તે ટ્રેક્ટર જોવા મળશે અને તમામ ટ્રેક્ટરનો ભાવ એકદમ વ્યાજબી કરી આપવામાં આવશે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ તમે લઈ શકો છો. વધારે માહિતી માટે તમે લાલાભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. ખોટા ફોન કરવા નહીં, ટ્રેક્ટર લેવાની ગણતરી હોય તો જ ફોન કરવા, બાકી તમે રૂબરૂ ટ્રેક્ટર જોઈને ત્યારબાદ ખરીદી કરી શકો છો. કિંમત વ્યાજબી કરી આપવામાં આવશે. તમામ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર અને સત્તાપર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાના હોય લાલાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાલાભાઈના 97145વાળા નંબર પર કોલ કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો. સ્વરાજ ટ્રેક્ટર છે, સ્વરાજ 735 FE. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2004ના મોડેલનું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. તમે એક વખત રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. જયરાજભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર કલર કામ કરવામાં આવ્યું છે. ચોખ્ખું સડા વગરનું ટ્રેક્ટર જવાબદારી સાથે આપવાનું છે જયરાજભાઈને. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. કિંમત માત્ર 1,60,000, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાકી engine complete, gear complete, hydraulic complete, battery સારી, self start tractor, wiring complete, light પર ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત અંદાજિત 1,60,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. અલગ અલગ 5 આઈસર ટ્રેક્ટર વેચવાના છે, 5થી 6 ટ્રેક્ટર વેચવાના છે મેરુભાઈને.
પેલું આઈસર 368 2011ના મોડેલનું છે, ફૂલ કન્ડિશનમાં, 2,60,000 કિંમત અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. બીજું પણ આઈસર 368 છે, જે 2011ના મોડેલનું જ છે, તેની કિંમત 2,65,000, કિંમતમાં ફેરફાર થશે. ત્રીજું આઈસર 364 છે, જે 2014ના મોડેલનું છે, જેની કિંમત 2,70,000 અંદાજિત રાખવામાં આવી છે. ચોથું ટ્રેક્ટર છે આઈસર 368, 2015ના મોડેલનું, ફૂલ કન્ડિશન, 3,45,000 કિંમત. એના પછી નું ટ્રેક્ટર આઈસર 368 2016ના મોડેલનું, જેની કિંમત 3.5 લાખ અંદાજિત રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને છેલ્લું છઠ્ઠું ટ્રેક્ટર આઈસર 368 2022ના મોડલનું, જેની કિંમત 4,65,000 અંદાજિત રાખવામાં આવી છે. આ છ એ છ ટ્રેક્ટર રેડ કલરમાં જોવા મળશે. બાકી ઓરિજિનલ આખા ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ચેક કર્યા બાદ તમારે જે ટ્રેક્ટર લેવા હોય તેની ખરીદી કરી શકો છો. એક વખત મેરુભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર આગળ તમને મળી જ જશે અને વોટ્સએપ મેસેજ દ્વારા પણ તમે ચેટ કરી અને ખરીદી કરી શકો છો. ખોટા ફોન કરવા નહીં. બાકી તમે રૂબરૂ ટ્રેક્ટર જોઈને ખરીદી કરી શકો છો. કિંમત વ્યાજબી કરી આપવામાં આવશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તમામ ટ્રેક્ટર જિલ્લો ગીર સોમનાથ, તાલુકો સુત્રાપાડા અને ઘંટિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 63518વાળા નંબર છે તે મેરુભાઈના છે. કોલ કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો. આઈસર ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, કાનાભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર છે આઈસર 368 5 સ્ટાર, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2022ના મોડલનું ટ્રેક્ટર અને 12મો મહિનો એટલે ઓલમોસ્ટ 2023ના મોડલનું ટ્રેક્ટર ગણાય. Engine powerful, gear hydraulic complete, આખું ઘર ઘરા ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Engine company fitting, gear hydraulic company fitting, company colour, આખું શોરૂમ કન્ડિશનમાં ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે મળી જશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, કાનાભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં, ટાયર નવા જોવા મળશે. પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. કિંમત અંદાજિત 5,15,000 રાખવામાં આવી છે. કિંમતમાં નોર્મલ રૂબરૂ સ્થળ પર થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને જામ જોધપુર, જિલ્લો જામ જોધપુર, મોટી ગોપ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કાનાભાઈ નામ 99982 વાળા નંબર પર કોલ કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો. સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા 740 DI. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગેર જોવા મળશે, સાઈડ ગેરવાળું અને સિમ્સન એન્જિનવાળું આ tractor. Engine powerful, gear hydraulic 100% આખું ઓરિજિનલ કન્ડિશનમાં અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, કંપની કલર, આખું પેટી પેક શોરૂમ પીસ 2012ના મોડેલનું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે 50% જેવા નવા જોવા મળશે, આખા ટાયર 50%. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે, side gear, Simpson engine, document કાગળિયા પણ કમ્પ્લેટ, વન ઓનર. કિંમત 2,35,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 70166વાળા નંબર પર કોલ કરી. મહિન્દ્રા યુવરાજ 215 મિની ટ્રેક્ટર છે જે સુરેશભાઈને વેચવાનું છે.
તેમનું પોતાનું ઘરઘરાવ ટ્રેક્ટર છે, ઘરની ખેતીમાં હાકેલું, કમ્પ્લેટ આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2016ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, અત્યારે કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, સુરેશભાઈનો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે ટ્રેક્ટર, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જ છે, તમે જોઈ શકો છો. બાકી કમ્પ્લેટ આખું જવાબદારીવાળું ટ્રેક્ટર. કિંમતની વાત કરું, 1,65,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં સુરેશભાઈ રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છોટા ઉદયપુર, તાલુકો નવસારી અને હમીરપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સુરેશભાઈના 63520વાળા નંબર પર કોલ કરી ટ્રેક. આ ફોર વ્હીલ કાર વેચવાની છે, ગાડી છે હ્યુન્ડાઈ કંપનીની વરના, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. હ્યુન્ડાઈ વરના કાર વેચવાની છે. મોડલની વાત કરું, 2013ના મોડલની આ કાર છે, ફૂલ સાચવેલી ગાડી, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એન્જિન કમ્પ્લીટ જોવા મળશે, કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો, સડો જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ કાર જેન્યુન 82,000 કિલોમીટર ચાલેલી છે અને 3 ઓનર ગાડી છે. ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ સારું છે, ઇન્ટિરિયર પણ બધું સારું, આખી original car, non accidental car જોવા મળશે. તમે રૂબરૂ કાર ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો. અંદાજિત કિંમત 2,50,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર તમારે લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ જોવા મળશે.
નાના મોવા સર્કલ, 150, રિંગ રોડ, રાજકોટ. પ્રતિકભાઈની કાર લેવી હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. પ્રતિકભાઈ નામ 98798 વાળા નંબર પર કોલ કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.